રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકામાં જૈન જાગૃતિ સેન્ટર દ્વારા અનેક સેવા કાર્ય કરવામાં આવે છે. ત્યારે હાલ નવરાત્રિ મહોત્સવ ચાલી રહ્યો છે, જેને લઈ જૈન જાગૃતિ સેન્ટર દ્વારા એક વિશેષ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં નવરાત્રિના ચોથા નોરતે સમસ્ત સમાજનું દાંડિયા રાસનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ છઠ્ઠા નોરતે ઉપલેટા તેમજ તાલુકાની બાળાઓને નવરાત્રિમાં અંદાજે પંદરસો જેટલી બાળાઓને ભોજન પ્રસાદ આપવામાં આવ્યું હતું. તેમજ આ સંસ્થા દ્વારા અનેક સેવાકીય કાર્ય પણ કરવામાં આવે છે, જેમ શિયાળામાં ગરીબ વર્ગના લોકોને ધાબળા, ચોમાસામાં તાડપત્રી, ઉનાળામાં દરેક ચોકમાં દિવસે ઠંડા પાણીના કુલર મૂકવામાં આવે છે, તો બાવળા ચોકમાં છાસનું વિતરણ કરવામાં આવે છે અને સ્કૂલના સમયે બાળકોને ચોપડાનું પણ અડધાના ભાવના દરે વિતરણ કરવામાં આવે છે. તેમજ દશેરા ઉપર મીઠાઈ તેમજ ફરસાણ વિનામૂલ્યે વિતરણ કરવામાં આવે છે. તેમજ જૈન જાગૃતિ સેન્ટર કાયમને માટે આવા કાર્ય માટે આગળ હોય છે.
ઉપલેટા, વર્ષાબેન ગજેરા, નગરપાલિકા પ્રમુખ. આજે જૈન જાગૃતિ આજે જે શેઠ દ્વારા આ આયોજન કરવામાં આવેલું છે કે ગરબીની બાળાઓ આજે પંદરસો બાળાઓને જમાડી અને ખૂબ જ આ શેઠ લોકો કહેવાય ને કે પુણ્યનું ભાથું બાંધે, પુણ્યનું ભાથું બાંધ્યું છે. અને આજે એક જ ધારા એ પંદર વર્ષ થયા બાળાઓને જમાડે છે. ક્યારેક પંદરસો બાળા હોય, સોળસો હોય, સત્તરસો સુધી બાળાઓ જમાડેલ છે. તો આ પરિવારને મા ખોડલના ચરણોમાં પ્રાર્થના કરું છું કે હજી આવી શક્તિ આપે કે હજી આવા નવા ધાર્મિક કામો એના હાથેથી થાય.
શાહ કિંજલ, ઉપલેટા જૈન જાગૃતિ સેન્ટર આયોજિત અર્વાચીન રાસ ગરબાની રઢિયાળી રાત છઠ્ઠા નોરતાના દિવસે જૈન સમાજના બંને ભાઈઓ બહેનો, નાના છોકરાઓ તેમજ બધી બાળાઓએ હર્ષભેર, આનંદભેર ગરબા રમ્યા. એક રાઉન્ડ બાદ ઠંડા ઠંડા શરબતથી બધાને ઠંડક થઈ તેમજ બીજો અને ત્રીજો રાઉન્ડ રમી બધી બાળાઓ તેમજ બંને સમાજના ભાઈઓ બહેનો, નાના મોટા બધા વડીલો તથા બધાએ ગરમા ગરમ ગાંઠિયાનો નાસ્તો કરી છૂટા પડ્યા. અને બીજા દિવસે અશોકભાઈ શેઠ તેમજ નિલેશભાઈ શેઠની શેઠ દ્વારા ઉપલેટાની આજુબાજુની બાળા ગામની ગરબાની બાળાઓને બીજી જમણવાર તેમજ મસ્ત પ્રસાદી, શીરો ને તેમજ બધી નવી નવી ગરમા ગરમ બેસાડીને જમણવાર કર્યો અને બધાએ સાથે મળીને જમ્યું.
અશોકભાઈ શેઠ મારું નામ. અમારા શેઠ પરિવાર દ્વારા આજ રોજ પંદરસો બાળાનું જમણવાર અને ત્રણસો બાળ ત્રણસો આમંત્રિત મહેમાનનું જમણવાર, આ બધું સંચાલન અમારા જૈન જાગૃતિ દ્વારા કરવામાં આવેલું. આ બાળાઓ છેલ્લા મેં પંદર વર્ષથી બાળાઓને જમાડીએ છીએ. અમને એમ લાગે છે સાક્ષાત અહીંયા માતાજી પધાર્યા હોય એવું લાગે છે.
આજનું જે અમારું વાતાવરણ હતું, આજનો જે ઉત્સાહ હતો, શેઠ પરિવારના આંગણે કોઈ એક ઉત્સાહ આવ્યો હોય, માતાજી રમવા આવ્યો હોય એવું ભાવભર્યું આમંત્રણ હતું. કેટલા માણસો, કેટલા બાળકો જે જમ્યા છે અને જે અમે શેઠ પરિવાર દ્વારા બેસાડીને જમાડી અને જે આશીર્વાદ મળ્યા છે, આની સાથે સો જણા પીરસવાવાળા હતા. બધા કાર્યકરોનો ખૂબ ખૂબ આભાર માનું. શેઠ પરિવાર એક મોટો પરિવાર છે, વટવૃક્ષ વાળો પરિવાર છે. હંમેશા માતાજી પાસે પ્રાર્થના કરીએ કે હંમેશા આવા કાર્ય કરતા રહીએ અને ઉમંગ અને ઉત્સાહ અમારામાં જળવાઈ રહે. આપની માતાજી શક્તિ અમારા ઉપર. જય જિનેન્દ્ર.
સરફરાજ કોડી સાથે C N twenty four news, Upleta.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.